જ્યાં સુધી લાલચુ લોકો છે ત્યાં સુધી ધુતારાઓએ પૈસા કમાવવાની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે એક કા ડબલ અને ઓછા પૈસામાં સોનાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગને કચ્છ પોલીસે પર્દાફાશ કર્યો છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. આ જમાનો સોશિયલ મીડિયાનો છે. સોશિયલ મીડિયામાં નતનવા અનેક પ્રકારના વિડીયો જોવા મળે છે, જેનો ફાયદો ભેજાબાજો ઉઠાવતા હોય છે. સોશિયલ મીડિયા પર નોટોના બંડલો અને સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યા હતા. આ વિડીયોમાં એક લાખની સામે પાંચ લાખ લઈ જાઓ અને સસ્તા ભાવે સોનું લઈ જાઓ તેવી ઓફર કરવામાં આવી હતી. આ વિડીયો જોઈ અનેક લોકો આરોપીઓની જાળમાં ફસાતા ગયા અને છેતરપિંડીનો શિકાર બનતા ગયા. એ ગેંગનો પર્દાફાશ કરવામાં કચ્છ ભુજ એલસીબીને મળી છે મોટી સફળતા. ભુજમાં એકના ડબલના નામે છેતરપિંડી, લોકોને ચૂનો લગાવતી ગેંગનો થયો પર્દાફાશ. એક સકંજામાં એક પોઈન્ટ ચૌદ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એકના ડબલ અને સસ્તા સોનાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. એલસીબીએ મુખ્ય આરોપી અઝરુદ્દીન કાસમશા શેખની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા નેવું પોઈન્ટ ત્રીસ લાખની અસલી અને ચિલ્ડ્રન બેંકની ચલણી નોટો, અગિયાર નકલી સોનાના બિસ્કીટ, સોનાનું એક અસલી બિસ્કીટ અને રોકડ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ચૌદ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે, અઝરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એણે ભાગવાની કોશિશ કરી, એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડપી કરી, તો એમાં એમના ઘરની જે સેટી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં પાંચસોની નોટોના બંડલ, સોની નોટોના બંડલ, બસોની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ બાર સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે.
લોકોને છેતરવા આરોપીઓની નવી ચાલ, નોટો અને સોનાની લાલચ આપી ફસાવતા જાળમાં. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પાંચ શાતિર ભેગા મળી છેતરપિંડીનો ખેલ ખેલે છે અને લોકોને એંઠવાનું કામ કરે છે. ભુજના સરપટ નાકા પાસે શેખ ફળિયામાં રહેતા રમજુશા કાસમશા શેખ, અજરુદ્દીન કાસમશા શેખ અને અલીશા કાસમશા શેખ સહિત અન્ય બે આરોપીઓ ભેગા મળી છેતરપિંડી કરતા હતા.
લોકોને ચૂનો લગાવતી ટોળકી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમનો છેતરપિંડી કરવા ઉપયોગ કરે છે. લોકોને વિશ્વાસમાં લેવા સોશિયલ મીડિયા પર લોભામણા વિડીયો વાયરલ કરતા હતા. આવી એપ્લિકેશન પર અલગ અલગ આઈડી બનાવી હતી, તેમાં ચલણી નોટોના બંડલ અને સોનાના બિસ્કિટના વિડીયો અપલોડ કરતા હતા. નોટોના બંડલમાં ઉપર મૂકેલી ચલણી નોટ અસલી રાખતા અને તેની નીચે ચિલ્ડ્રન બેંકની છાપેલી નકલી નોટો મૂકતા હતા. લોકોને એક લાખ રૂપિયાના બદલામાં પાંચ લાખ કરવાની તેમજ બહાર કરતા સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપતા હતા. પોલીસે રેડ કરતા ઘરમાં અઝરુદ્દીન શેખ જ મળી આવ્યો હતો. તેના ભાઈ રમજુશા અને અલીશા સાથે અન્ય બે આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વિડીયો. એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતા એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા.
છેતરપિંડી કરતી ગેંગ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. પોલીસના કહેવા મુજબ આ ગેંગ વિરુદ્ધ પહેલીવાર પોલીસ ફરિયાદ નથી થઈ. અગાઉ તેઓની વિરુદ્ધ છેતરપિંડી, લૂંટ અને મારામારીની ફરિયાદ દુધઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. આ ટોળકીએ અત્યાર સુધી આવા કેટલા લોકોને છેતર્યા છે, કેટલા સમયથી આ ખેલ ખેલતા હતા તે જાણવા પોલીસે તપાસ તેજ કરી છે. કૌશિક છાયા, Gujarat first, Bhuj.